या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્તે બાળકો. Standard five, subject English, Little Steps thirteen, fourteen, fifteen. જુઓ બાળકો, આજે આપણે લિટલ સ્ટેપ્સ થર્ટીન, ફોર્ટીન અને ફિફ્ટીનની Activity one, poem Sharing Sweets જોઈશું. જુઓ, અહીં નીચે તમને સ્વીટ્સ દેખાઈ રહી છે. સ્વીટ્સ એટલે મીઠાઈઓ. તો ચાલો આપણે પોએમ જોઈએ. One and one make two. One each for me and you. Two and two make four. One each and still two more. Three and three make six. Big lollipops on sticks. Four and four make eight. Jalebis and barfis on the plate. Five and five make ten. Let's count them all again. મીઠાઈ વહેંચવી. એક અને એક બે થાય. એક એક મારા અને તારા માટે. બે અને બે ચાર થાય. એક એક અને હજી પણ બે વધારે. ત્રણ અને ત્રણ છ થાય. લાકડીઓ એટલે કે સળીઓ પર મોટા લોલીપોપ. ચાર અને ચાર આઠ થાય. થાળીમાં જલેબી અને બરફી. પાંચ અને પાંચ દસ થાય. ચાલો તે બધાને ફરીથી ગણીએ. તો ચાલો બાળકો, હવે આપણે આ પોએમના મિનિંગ્સ જોઈશું. T O S H R E, to share means વહેંચવું. S W double E T S, sweets means મીઠાઈ. S T I C K, stick means લાકડી. P L A T E, plate means થાળી.
M A K E make means બનાવવું. C O U N T count means ગણવું. A G A I N again means ફરીથી. L E T S let's means ચાલો. J A L E B I S jalebis means jalebi. B A R F I E S barfis means barfi. જુઓ બાળકો, આપેલા અંક માટે કાવ્યમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. કાવ્યમાં ન હોય તે શબ્દો તમારા શિક્ષક પાસેથી જાણો. જુઓ, અહીં એકથી દસ અંક આપેલા છે. આપણે તેના સ્પેલિંગ્સ લખીશું. O N E one, T W O two, T H R double E three, F O U R four, F I V E five, S I X six, S E V E N seven, E I G H T eight, N I N E nine, T E N ten. તો બાળ દોસ્તો, આ સ્પેલિંગ્સ તમારે તમારા પાઠ્યપુસ્તકમાં લખી લેવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી એક્સરસાઇઝમાં તમારે તમારા પરિવારના સભ્યોના અથવા તો મિત્રોના મોબાઈલ નંબર લખી અને તેની સામે તેના સ્પેલિંગ લખવાના રહેશે. આ એક્સરસાઇઝ તમારે તમારા પાઠ્યપુસ્તકમાં ઉદાહરણ પ્રમાણે પૂર્ણ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લિટલ સ્ટેપ્સ થર્ટીન, ફોર્ટીન અને ફિફ્ટીનની Activity two, story "The Class Goes for a Picnic" એ જોઈશું. અહીં આ સ્ટોરીમાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સંવાદ આપેલો છે. તો ચાલો આપણે આ વાર્તા જોઈએ. Let's go for a picnic. ચાલો સહેલ પર જઈએ. Yes, we want to go for a picnic. હા, અમારે સહેલ પર જવું છે. Can we go for a picnic, please? સહેલ પર જઈ શકીએ મહેરબાની કરીને? Please teacher, let's go for a picnic. મહેરબાની કરીને ટીચર, ચાલો સહેલ પર જઈએ. Okay, let's go. શિક્ષક કહે છે, ચાલો જઈએ. So the children of class five decided to go for a picnic. આમ પાંચમા ધોરણના બાળકોએ સહેલ પર જવાનો નિર્ણય કર્યો.
They took a bus and went to Sundarban. તેઓ બસમાં સુંદરવન ગયા. It is a picnic spot in jungle. તે જંગલમાં એક સહેલનું સ્થળ છે. All of them got down from the bus. તેઓ બધા બસમાંથી નીચે ઉતર્યા. They started to walk towards the jungle. તેમણે જંગલ તરફ ચાલવાનું શરૂ કર્યું. Suddenly it started raining. અચાનક વરસાદ વરસવા માંડ્યો. They saw a building in front of them. તેમણે તેમની સામે એક મકાન જોયું. They ran towards it. તેઓ તેની તરફ દોડ્યા. The door was open. બારણું ઉઘાડું હતું. They entered. તેઓ અંદર પ્રવેશ્યા. It was a very dirty house. તે ખૂબ ગંદુ ઘર હતું. They could not see anybody inside. તેમને અંદર કોઈ દેખાયું નહીં. They shouted. તેમણે બૂમ પાડી. Hello, anybody there? Hello, કોઈ છે? Hello, anybody there? Hello, કોઈ છે? It's raining. વરસાદ વરસી રહ્યો છે. Can we stay here for some times? અમે થોડા સમય અહીં રહી શકીએ? Yes, I think nobody is there. હા, મને લાગે છે કે કોઈ નથી. Let's stay here for some time. ચાલો થોડો સમય અહીં રહીએ. But madam, the house is so dirty. પણ મેડમ, ઘર કેટલું ગંદુ છે. Miss Gauri said, "Sweep the floor." કુમારી ગૌરીએ કહ્યું, ભોંય સાવરણીથી વાળો. Puppy said, puppy બોલ્યો, "I will sweep the floor." હું ભોંય સાવરણીથી વાળીશ. Puppy swept the floor. પપ્પીએ ભોંય સાવરણીથી વાળી. Thus they cleaned the room. આમ તેમણે ઓરડો સાફ કર્યો. બાળકો, હવે આપણે ડેઇઝ નેમ્સ એટલે કે વારના નામ શીખીશું. S U N D A Y, Sunday, રવિવાર. M O N D A Y, Monday, સોમવાર.
T U E S D A Y, Tuesday, મંગળવાર. W E D N E S D A Y, Wednesday, બુધવાર. T H U R S D A Y, Thursday, ગુરુવાર. F R I D A Y, Friday, શુક્રવાર. S A T U R D A Y, Saturday, શનિવાર.
सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।